Amreli જિલ્લામાં જાણે શિક્ષણનો વેપલો શરૂ થયો હોય તેમ અમરેલીના હનુમાનપરા ખાતે બાલ મંદિરથી લઈને ધોરણ બાર સુધીના અભ્યાસક્રમની જીવનતીર્થ નામની શાળાની માન્યતાઓ મળેલી છે, પણ ધોરણ અગિયાર બારના વિદ્યાર્થીઓને અમરેલીના લાઠી રોડ ખાતે એકલવ્ય ક્લાસીસમાં બેસાડી અભ્યાસ કરાવાતો હોવાની મીડિયા માહિતી બાદ સફાળું જાગેલ શિક્ષણ તંત્રે તપાસ શરૂ કરી અને લાઠી રોડ ખાતે એકલવ્ય ક્લાસીસમાં ચાલતા ધોરણ અગિયાર બારના વિદ્યાર્થીઓના ક્લાસીસે તાળા લાગી ગયા. શિક્ષણ વિભાગે તપાસ કરીને જીવન તીર્થ વિદ્યાલયને નોટિસ પાઠવેલ હતી. જ્યારે મીડિયા દ્વારા રિયાલિટી ચેક કરતા હનુમાનપરા ખાતેની જીવન તીર્થ વિદ્યાલય ખાતે માત્ર છ ઓરડા છે ને બાલમંદિરના વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા હતા. જ્યારે શાળા સંચાલક મીડિયા સમક્ષ સામે આવ્યા ન હતા ને મીડિયાથી દૂર રહ્યા હતા, ત્યારે જિલ્લા શિક્ષણ તંત્રીના ડીઈઓ દ્વારા જીવન તીર્થ વિદ્યાલયની માન્યતા રદ કરવાની કાર્યવાહી કરી હોવાનું જણાવ્યું હતું. બાલમંદિરથી લઈને ધોરણ બાર સુધીના અભ્યાસક્રમ હોય અને માત્ર છ ઓરડા જ હોય, જે શિક્ષણ વિભાગે તપાસ કરીને શાળાની માન્યતા રદ કરવાની કાર્યવાહી શરૂ કરી છે. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.